દારૂબંધી મુદ્દે ફરી એકવાર સાંસદ ગેનીબેનના પ્રહાર. Gujarat Police પર સાંસદ ગેનીબેને સાધ્યું નિશાન. પોલીસ ઈચ્છે તો બાર કલાકમાં દારૂ બંધ કરાવી શકે છે. ઉપરથી દબાણ હોવાથી પોલીસના હાથ બંધાયેલા હોવાની વાત સાંસદે કરી. પોલીસમાં હપ્તારાજ ચાલે છે. સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે ગુજરાતની ગુજરાતમાં પોલીસ ઈચ્છે તો દારૂબંધી બાર કલાકમાં બંધ થઈ શકે છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર કે જેમણે પ્રહાર કર્યા છે.
પોલીસ એ ધારે તો બાર કલાકની અંદર આ ગુજરાતમાંથી દારૂ બંધ કરાવી કે, પણ ક્યાંક ને ક્યાંક પોલીસના પણ હાથ બંધાયેલા છે, ક્યાંક ક્યાંક હપ્તા રાજ ચાલે છે, ક્યાંક ક્યાંક ઉપરથી દબાણ ચાલે. અને હવે તો પોલીસ સ્ટેશનોની અંદર એનો લક્ષ્યાંક આપવામાં આવે, ટાર્ગેટ આપવામાં આવે. જે પોલીસ વિભાગમાં વધારે વેચાય ને એને અભિનંદન આપવામાં આવે છે. આ પ્રમાણેનો અત્યારે કાયદો ને વ્યવસ્થા આ ગુજરાતની અંદર ને ધાનેરાની અંદર કથળેલું છે. તો એની સામે આપણા પ્રજાએ અવાજ ઉઠાવવાનો છે.